પાર્ટ 2 ની શરૂઆત આપણે કરી દીધી છે. તો આ લોકો સેવામાં રહી ગયા છે, આપણે સેવા કરવાની છે થાય એટલી. અને મેન તો સેવા કરવા જ આવીએ, આપણથી થાય એટલી સેવા કરી.
હા, તો કેટલા બહેનો બધે ભાવિ ભક્તો જો કેટલા મનથી ને સેવા કરે છે. ટમેટા ને એવું બધું સુધારવાનું કામ ચાલુ છે. જય શ્રી કૃષ્ણ, તો જય માતાજી. તો જો પાર્ટ 2માં તમારું બધાનું સ્વાગત છે. કારણ કે આપણે પાર્ટ 2 બનાવ્યો એટલા માટે કેમ કે ઓલો વ્લોગ તો ઓલરેડી બહુ એટલે બહુ મોટો થઈ જાય, હું તમને સરખી રીતે દર્શન ન કરાવી શકું એટલા માટે. તો આપણે પાસ લઈ લીધા છે, અહીંયા સ્વયંસેવકના પાસ આવી ગયા છે આપણી પાસે. હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું. પાર્ટ 2 ની શરૂઆત આપણે કરી દીધી છે. તો આ લોકો સેવામાં રહી ગયા છે, આપણે સેવા કરવાની છે થાય એટલી. અને મેન તો સેવા કરવા જ આવીએ, આપણથી થાય એટલી સેવા કરી તો મજા આવી ગયો.
હા
મામાજીને બધા સેવા કરવા માંડ્યા.
હા, તો એ બધા બેસી ગયા છે.
ફેનિલભાઈ જો આપણે મસ્ત કાર્ડ બાર્ડ પહેરીને તૈયાર થઈ ગયા.
ફેનિલભાઈ અમારે જો સેવાનું કાર્ડ પહેરી લીધું છે અને
હા, ફેનિલભાઈને હાથે આપણે કરાવી તો ખબર પડે ને બાળકોને કે આપણે સેવા કરવી પડે.
હા, એ વાત સાચી છે.
સારું, આપણે આપણું કામ શરૂ કરી દઈએ ને તમે કાઉન્ટર જોઈ લો. જો સાસ, પાણી.
અહીંયા જો પાણી અહીંથી છે સ્ટાર્ટ કરીએ આપણે, પાણીનું છે અહીંયા આ બધે કાઉન્ટર. જો અમારા મામાને જો આ બધે સેવા કરવામાં લાગી ગયા છે, પાણીમાં રહ્યા છે. અને આગળ છે આ સાઈઝનું છે અહીંયા, જો અહીંયા આ રીતના સાઈઝનું છે અહીંયા. જો અમારે જીનુબેન બેઠા, જીનુબેન બધા સેવામાં લાગી જશે અમારા અત્યંતા બેન ને. જો તો હવે હું તમને આગળનું કાઉન્ટર બતાવું તમને, એટલે બહુ એટલે બહુ મસ્ત થઈ જાય. તો અમારા મામીને અહીં બેસી ગયા છે, જો આ એવા બધા. અને અહીંયા છે ને આ બધું જો જમણવારનું કાઉન્ટર લાગી ગયા છે. અમારે જો આ સ્પીકર અત્યારે ચાલુ છે, કોપીરાઇટ નો આવે ને તો સારું. જો અહીંયા બધી ડીશુ ગોઠવી દીધી છે, અહીંયા બધી ડીશુ લાગી ગઈ છે, તો સરસ મજાની ડીશો પ્લેટો લાગી ગઈ છે. અને અહીંયા પછી હમણાં જમણવાર ચાલુ થઈ જાય. અને હવે જો અહીંયા બધે ધીમે ધીમે ગોઠવવા મળ્યું છે. અહીંયા તો બુંદી ગાંઠિયા એવી રીતના જો અહીંયા બધું ગોઠવવા મળ્યું છે. જો આવી રીતના હવે ધીમે ધીમે બધું ગોઠવાવાય છે, કારણ કે અહીંયા શું છે જે સ્ટાર્ટ હજે થવાનું બાકી છે, એટલે ધીમે ધીમે ગોઠવાઈ જાય. જો અમે ભાતના ને કેવડા મોટા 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 ટોપલા લઈ જાય. જો અહીંયા કેવડું ગોઠવાનું છે. હવે હું તમને જાઉં રસોડું બતાવું કે રસોડું કેવું છે તમને અટલ આશ્રમનું. રીંગણાના કેવડા ટોપ છે જોવો જોવો.
અહીંયા ટમેટા ને એવું બધું સુધારવાનું કામ ચાલુ છે. જો અહીંયા બધું બટાકાનું ને એવું કટિંગનું ચાલુ છે. અહીંયા રીંગણાનું ચાલુ છે. જય શ્રી રામ. અહીંયા ભાત ને બધે ભાતનું ગોઠવી દીધું છે અહીંયા બધે. તો આ શાકનું બધું છે. જો કેવડા ટીપણા ભરેલા છે, આ બધા શાકના ટીપણા છે. જો બધાય જો અહીંયા સેવા ભાવિકો બધા સેવા કરવા માંડ્યા છે. મસ્ત બધા અહીંયા સેવા બહુ કરતા હોય. અને જો અહીંયા ઉભરાઈ ગયું છે. જો આ શાક ને બધું આમાં સડી ગયું છે અને ધવાડો બહુ લાગે છે, તપ લાગે છે. તો આવી રીતના બધા ટોપ છે. જો કેવડા કેવડા ટોપ છે. જો જો અને આ શાક દાળના ટોપ છે અહીંયા. અને અહીંયા છે ગૌશાળા. તો આ બધી જગ્યા એમની છે. તો અહીંયા કેટલી સરસ મજાની જગ્યા છે. અને અહીંયા બીજું કંઈક બને છે. અને ઓલો તાપી નદી વાળો પુલ છે. જો અહીંયા બધા સેવા ભાવિકો રસોડું બનાવે છે. જો અહીંયા આ દાળ શાકનું છે. અહીંયા આ બધું દાળ છે. અહીંયા એટલું શાનદાર અને મોટું અને વિશાળ એટલું રસોડું હોય ને કે વાત જવો જોઈએ. એઝ તમે જોજો ખરા કેટલું પબ્લિક અહીંયા પ્રસાદી લેવા માટે આવશે. આગળ તમે જોઈજો આ દાળ ને એવું છે.
તો જો તમે બધા રસોડાના દર્શન કર્યા, અહીંયા હું તો અંદર નહોતી ગઈ પણ બાપ દીકરો ગયા હતા. મસ્ત રસોડાના દર્શન તમને કરાવ્યા, કેવું લાગ્યું એમ કોમેન્ટમાં ખાસ જણાવજો કે રસોડાની જો આ લોકોની ભાવ ભક્તિની સેવા એટલી આમ મજા આવી જાય ને અહીંયા કોઈ વ્યક્તિ પ્રસાદી વગર ન જતું. બપોરે 3 વાગ્યા સુધી પ્રસાદી શરૂ હોય અહીંયા, કારણ કે અમે ઘણા વર્ષથી આવીએ એટલે ખબર છે અમને. કાઉન્ટર બધા મુકાઈ ગયા છે, પ્રસાદી હોતન શરૂ થાય આગળ.
ભાવેશ, તારા કાઉન્ટર ઉપર બધું આવી ગયું?
તો હમણાં કાઉન્ટર શરૂ થવાનું છે, આપણે પ્રસાદી લેવું બધાય.
પૂરી ભરાવી લ્યો આપણે.
તમને કેટલી મજા આવી એમ કહેજો.
આમે ઓલા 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 પડી છે, લઈ લ્યો.
અમને તો બહુ મજા આવે, સેવા કરીને દર્શન કરીને આનંદ આવ્યો.
હાલો ભાઈ, છેલ્લું કાઉન્ટર,
તમને બધા દર્શન કરાય, રસોડા સુધી તમને બધાને દર્શન કરાવી દીધા. આપણે મંદિરના ગેટથી લઈ રસોડા સુધી.
છેલ્લું કાઉન્ટર વાળા જો બધું આવી ગયું તમારે ત્યાં? કાંઈ નથી આવ્યું હજી? થોડું થોડું ભરાવી લ્યો.
તો ફેમિલી જો આવી રીતના હતું, કેમ કે અહીંયા અંદર તો જવાય, હું તોય ગયો અંદર જવાય એમ નતું, કેમ કે એટલો આંખું બળવા મળી મારી બહુ એટલે બહુ.
આ સપ્લાય વાળાને કયો એટલે પૂરું આવે, તમે જ્યાં પૂરું પૂરું કરાવો.
આમથી રસોઈ બનાવે એટલે
હાલો, એટલે
હા,
પછી થોડો ધુવાડો તો થાય.
રસોડું ચાલુ કરાવી દે જમવાનું.
બહુ મોટું એટલે બહુ જોરદાર રસોડું હતું. કોઈ નાનું હુનું રસોડું નથી હોતું.
હા, એટલે
હજારો માણસ કોઈ એને કોઈ નક્કી જ નથી કેટલું માણસ આજે પ્રસાદી લઈને એનું કોઈ નક્કી જ નથી.
હાલો,
અને આ આપણે મને છે ને ધામનો અને આવો તીર્થનું મન હોય ને તો બહુ એટલે બહુ મજા આવી જાય. તો આગળ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે પ્રસાદીનો.
હરિહરનો હાથ પડી ગયો છે
હા, હરિહરનો હાથ પડી ગયો છે પ્રસાદી માટેનો.
અને ટ્રાફિક એ વધતી જાય જેમ ટાઈમ જાય ને
હાલો, ભોગ લાગી ગયો છે
હા હા,
બપોરે.
એટલે હવે આપણે આપણા ભોગ
તો હવે આપણે પ્રસાદી લઈ લેવું.
પ્રસાદી લઈ લે આપણે.
લગાડવાનો.
ફેનિલભાઈ લઈ લેવું ને પ્રસાદી આપણે? હા તે સારું, હાલો આવું પ્રસાદી અમે લઈ લઈ અને તમને પણ બતાવું પ્રસાદીમાં શું શું છે એ. તો આ પ્રસાદીનો હવે ચાલુ થઈ ગયું છે.
આ ઠેલી કોની?
જો આવી રીતના પ્રસાદીનું સ્ટાર્ટ થઈ ગયું છે અને બતાવો હમણાં પ્રસાદીમાં.
હાલે ઓલા છેલ્લા કાઉન્ટર પર જવા દે પૂરી.
જો બુંદી, ગાંઠિયા અને પૂરી, શાક અને દાળ અને સામે છે ભાત.
પૂરી છેલ્લા કાઉન્ટર પર જવા દે. કાંઈ વાંધો નહીં.
આવી રીતના પ્રસાદી હોય, કેમ કે અહીં કોઈ નક્કી જ નથી હોતું કેટલા માણસનું જમવાનું હોય એ પ્રસાદી માટે. અને સામે ટેજ બનાવેલું છે, મસ્ત ટેજ છે. જો કેટલા કાઉન્ટર લાગી ગયા છે. જો અહીં બધા સેવા ભાવિકોનો બધાને જો સરસ મજાના કાઉન્ટર લાગી ગયા છે. 3 કાઉન્ટર અહીંયા છે, બરાબર 3 કાઉન્ટર અહીંયા છે અને પછી સામે કાઉન્ટર બધે લાગેલા છે. 3-4 કાઉન્ટર સામે લાગેલા છે. તો જેને નીચે બેસીને પ્રસાદી લેવી તોય છૂટી છે અને ખુરશી ઉપર પ્રસાદી લેવી હોય તોય છૂટી છે. બધી એ ટુ ઝેડ જાતની સુવિધા અહીંયા આપવામાં આવે છે કે જેને અનુકૂળ પડે, કોઈ ગઢિયા બુઢિયાવાળા માણસ હોય, ગઢિયા બુઢિયા, તો ખુરશી ઉપર આવી રીતના પ્રસાદી લઈ શકે અને અમારી જેવા જુવાની હોય તો અહીંયા નીચે બેસીને પ્રસાદી લઈ શકે. અને આજે જો બધા આવતા જ જાય છે પ્રસાદી લેવા, કેમ કે સ્ટાર્ટ જ થયું છે હમણાં. ઘડીક ખમીને તમે જોહો ને તો અહીંયા તમને ક્યાંય માણસ જ નહીં હમાય એટલું પબ્લિક હશે અહીંયા.
હલો
સામે ટેજ છે
હલો બાપા, બધે જોઈને આવી જાઓ.
અને જો અહીંયા સેવા ભાવિકો બધા સેવા કરવા માંડ્યા છે.
બધા કાઉન્ટર ઉપર એક રાઉન્ડ.
કેવડા આપણે ડ્રમ ભર્યા છે જો સાઈઝના, જો બરફ વાળી, કોઈ આમ નહીં, ફૂલે ફૂલ બરફ વાળી, ફૂલ ઠંડી. જો આ મારા મામા બધા સેવા કરવા લાગી ગયા છે અહીંયા. જો જો કેટલા મસ્ત મસ્ત કે અને અહીંયા બધા કેરબા ભર્યા અને હજે તો કેટલી સાઈઝ આવવાની છે. અને અહીંયા અમારે જો ફેનિલભાઈ સેવા કરવા માંડ્યા છે, એ પાણીમાં રાખી દીધા છે આપણે ફેનિલભાઈને સેવા માટે. જો અહીંયા ફેનિલભાઈ સેવા કરવા લાગી ગયા. ફેનિલભાઈ, એ ફેનિલભાઈ મજા આવે ને? જો આમાંય બરફ નાખેલો છે. જો મને થોડુંક પાણી પાહો તો આપણે પાણી પી લઈએ, મસ્ત છે. આયો ભાઈ. જો આજે પબ્લિક બધી આવતી જ છે અને આ ટેમ્પામાં આખો ટેમ્પો સાઈઝનો ભરીને આવ્યો છે, પ્યોર ઓરિજિનલ ગાયની સાઈઝ. તો આ બધા સાઈઝ પીવા બધા ભાવિક ભક્તો આવી ગયા છે અને અમારે જો આમ બેસી ગયા છે મારા મામી ને જો થોડીક થાકી ગઈ છે, તડકો લાગ્યો તો વળી ત્યાં બેસી ગઈ છે.
મજા જ આવી ગઈ બહુ એટલે બહુ. રાસ ગરબા લેવાની અને કેટલા નાની ઉંમરમાં કલાકારે ગરબા અને ગીત મસ્ત ગાયા. જો લીધા રાસ લીધા હે?
મજા આવી, મજા આવી કે રાસ લઈ લીધો ને એટલે. હવે ડીંગુ બેન ભૂખા થઈ ગયા ને તો આપણે પ્રસાદી લઈ લઈએ પેલા.
હા, પ્રસાદી લઈ લે. હારું ફેમિલી, તો પ્રસાદી લઈ લો. પ્લેટો અહીંથી લઈ લઈએ આપણે. તમારા મામી અને એને તો પ્લેટો લઈ લીધી છે. બે બહેનોએ પ્રસાદી લઈ લીધી છે. લે હા, પણ તે પ્લેટમાં તો લઈ લીધી ને. જાય મારા મામી અને બધા પ્રસાદી લઈ લીધી કા.
હાલો તમે બધે પ્રસાદી લો. મસ્ત જો પૂરી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, બહુ મસ્ત પ્રસાદી છે.
બહુ મસ્ત પ્રસાદીમાં વર્ષોથી આ જ વસ્તુ હોય.
સેનિલભાઈ તો ન આવ્યા, એને સેવામાં મન લાગી ગયું એટલે સેનિલભાઈ ન થાય. અમે બધે પ્રસાદી લઈ લઈએ.
તો સારું હાલો ફેમિલી બધાય પ્રસાદી લેવા. જો મસ્ત મજાની પ્રસાદી છે. તો ફેમિલી જો આવી રીતે આપણું સેવાનું કાર્ય ચાલુ છે. જો હવે કેમ કે પાસ ને આપણે પણ સેવાના છે તો આપણે સેવા કરી લઈએ. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો, કારણ કે સેવામાં આવ્યા છીએ સેવા કરી લઈએ, બરાબર. તો ફેમિલી આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે. તો બધાને જય માતાજી, બાય બાય.